દોસ્તો, અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ગુજરાત રાજ્યના પૂર્વ સીએમ એટલે કે વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું હતું. ત્યારે એમના દીકરા દીકરીઓ પણ પહોંચી ગયા હતા. એમની દીકરી રાધિકા જે લંડનમાં રહીને અભ્યાસ કરી રહી હતી, ત્યારબાદ એમણે પિતાના અવસાનની જાણ થતાની સાથે જ એ અને એના મમ્મી જે છે એ પહોંચી ગયા હતા. ત્યારે એક બાપ વગરની દીકરીની વેદના શું હોઈ શકે એ આ વિડીયોના માધ્યમથી તમને જોઈ શકાય છે. સાથે દીકરો પણ પહોંચી ગયો છે. દીકરો વૃષભ રૂપાણી પણ પહોંચતાની સાથે જ સૌ છે ભાવુક માહોલ અને ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. આખરે એમની દીકરીએ શું કહ્યું છે, દીકરી વિશેના વિચારો આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. સાથે સાથે એ પણ જણાવીશું કે આ એક પીડા શું હોય છે જે એમની દીકરીએ રજૂ કરી છે. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં 300થી વધારે લોકો જે અવસાન પામ્યા હતા, એમાંથી મોટા ભાગના લોકોના પરિવાર પણ આભનું જે કાંઈ પણ છે દુઃખ તૂટી પડ્યું છે. ત્યારે મોટાભાગના પરિવારો જે બચ્યા નથી અને એવું કહેવામાં આવી રહ્યું છે કે એમના જે સ્વજનો છે એ મોતને ભેટી પડ્યા છે. ત્યારે કમેન્ટ બોક્સના માધ્યમથી આપ એમને શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ અવશ્ય લખજો. અને દોસ્તો, આ વિજયભાઈ રૂપાણી કે જેમના દીકરા દીકરીઓ હવે પહોંચી ગયા છે, ત્યારે એવા પણ સમાચાર સોશિયલ મીડિયા પર ફેલાયેલા જોઈ શકાય છે કે એમનો દીકરો જે અમેરિકામાં રહીને અભ્યાસ કરતો હતો, દીકરો ઋષભ રૂપાણી સાથે જો જાણવામાં આવે અને જણાવવામાં આવે તો એવું અહેવાલ મુજબ જોઈ શકાય છે કે એમને સંતાનોમાં બે દીકરાઓ અને એક દીકરી હતી. એમના બે દીકરાઓમાં નાનો દીકરો જે છે એ નાનપણમાં 3 વર્ષની ઉંમરે મૃત્યુ પામ્યો હતો અને ત્યારબાદ એમનો મોટો દીકરો છે એ વૃષભ રૂપાણી છે જે વિદેશમાં રહીને એટલે કે અમેરિકા રહીને અભ્યાસ કરી રહ્યો હતો અને એમના પિતાના અવસાનની જાણ થતાં જ તે દોડી આવ્યો છે અને ત્યારબાદ જે કાંઈ વિધિ છે એમણે પૂર્ણ કરી છે. ત્યારે અલગ અલગ જગ્યાઓએ સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા માટેની શોક સભાઓ, પ્રાર્થના સભાઓનું આયોજન થઈ રહ્યું છે. અલગ અલગ લોકો, આ સમગ્ર ગુજરાતના એક એક વ્યક્તિઓ એમની સાથે છે એવી એમને સાંત્વના પણ મળી રહી છે એમના પરિવારના સભ્યોને. ખાસ કરીને ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પહોંચ્યા હતા અને વિજયભાઈ રૂપાણીના ધર્મપત્ની એટલે કે અંજલિબેન રૂપાણીને પણ એમણે શ્રદ્ધાંજલિ રૂપે વિજયભાઈના યાદો અને એમના સ્મરણો યાદ કર્યા હતા અને એમને સાંત્વના આપી હતી. ત્યારે દોસ્તો, આ સમગ્ર ઘટનાના અલગ અલગ વિડીયોઝ છેલ્લા કેટલાય દિવસથી સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયેલા જોઈ શકાય છે. આ વિડીયોઝમાં અલગ અલગ યુઝર્સ અલગ અલગ કોમેન્ટ્સ કરી રહ્યા હોય છે. ત્યારે એક હસમુખો ચહેરો, એક એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે સંવેદનશીલ વ્યક્તિત્વ, કર્મનિષ્ઠ વ્યક્તિ એવા સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી આજે આપણી વચ્ચે નથી, પરંતુ આજે એમના પરિવારના જુદા જુદા સભ્યો, એમના સગા સંબંધીઓ છે એ આપણી વચ્ચે છે. ત્યારે ગઈકાલે જ રાજકોટમાં એમનું ભવ્ય જે કાંઈ પણ શોક સભા છે, પ્રાર્થના સભા છે રાખવામાં આવી હતી અને જેમાં જુદા જુદા રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, એમના ચાહક મિત્રો અને પાર્ટીના આગેવાનો પણ પહોંચ્યા હતા અને એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારે આ વિડીયો પણ સોશિયલ મીડિયામાં કદાચ તમે જોયો હશે. ત્યારે દોસ્તો, આપ આ સમગ્ર ઘટના વિશે શું કહેવા માગો છો? અમદાવાદમાં બનેલી આ ઘટના એ કોઈ સામાન્ય ઘટના નહોતી કે જેમાં 300થી વધારે લોકો એક સાથે મોતને ભેટી પડ્યા હતા. માત્ર 3 મિનિટમાં જ ફ્લાઇટમાં બેસીને જે લોકો જઈ રહ્યા હતા અને પ્લેનમાં 3 મિનિટના અંતે ક્રેશ થતાની સાથે જ એક મોટા ધડાકા સાથે પ્લેન ક્રેશ થયું અને સૌ લોકો અવસાન પામ્યા. આ ઘટના વિશે આપના વિચારો કમેન્ટ બોક્સના માધ્યમથી અવશ્ય શેર કરજો અને આ સૌ 300થી વધારે લોકો અને સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને આપ કમેન્ટ બોક્સના માધ્યમથી શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ચૂકતા નહીં. અને દોસ્તો, આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.